હળવદના નવા ઇસનપુર પાસે કોયલીથી કંડલા જતી પાઇપલાઇનમાં લીકેજ થતાં આગ લાગી. મહામહેનતે આગ પર કાબૂ મેળવ્યો. મોક ડ્રીલનું આયોજન. હળવદના નવા ઇસનપુર ખાતે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા મોક ડ્રીલનું આયોજન કરાયું હતું, જેમાં મામલતદાર, ફાયર વિભાગ, પોલીસ, મેડિકલ વિભાગ સહિતના મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મોરબી જિલ્લાના સત્તર જેટલા ગામોમાંથી આઈઓસીએલની ઓઇલ પાઇપલાઇન પસાર થાય છે અને આ પાઇપલાઇનમાંથી લીકેજથી સમસ્યા કોઈ સર્જાય તો કેવી રીતે સમસ્યા પર કાબૂ મેળવાય અને તંત્ર કેટલું સજ્જ છે તેનું મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલમાં એક લીકેજ થયેલી પાઇપલાઇનમાં આગ લાગતા તેને બુઝાવવા માટે ફાયરની તેમજ બેભાન થયેલા કર્મચારીને હોસ્પિટલ પહોંચાડવા માટે એમ્બ્યુલન્સ સાથે સમસ્યા સર્જાય ત્યારે પોલીસની ભૂમિકા અને વિવિધ કામગીરી અંગે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ પશ્ચિમી ક્ષેત્ર વિરમગામ ઓફસાઇટ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. સંકટ સમયે પાઇપલાઇન લીકેજ થાય તો તંત્ર કેટલું સાબદું છે તેનું ડેમોન્સ્ટ્રેશન કરાયું હતું, જેમાં આઈઓસીએલના અધિકારીઓ સાથે ફાયર વિભાગ, આરોગ્ય વિભાગ, પોલીસ તંત્ર તેમજ ગ્રામ પંચાયત અને ગ્રામજનોની વિશેષ ઉપસ્થિતિમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું.
मैं स्थानिकों को यही SANDESH देना चाहता हूँ कि ये जो पाइपलाइन उनके गांव से गुजरती है, तो स्थानिकों का और यहाँ के सरपंच और जो प्रशासन है उसका सबसे बड़ा योगदान होगा कि ये पाइपलाइन में कोई भी दुर्घटना होती है तो उसकी तुरंत सूचना दे। साथ ही साथ जो तंत्र है, पुलिस है, इनको सूचना देने से इनका तुरंत रिस्पांस कोई भी दुर्घटना बढ़ने से रोक सकता है। और आईओसी को इन्फॉर्मेशन मिलने पे जो भी कार्यवाही आवश्यक है वो करने में हमको सुविधा होगी और हम तुरंत रिस्पांस दे सकते हैं। धन्यवाद। मेरा नाम है आशीष गोखले, मैं D G M operations.
Indian oil corporation Viramgam द्वारा एक मेन लाइन पे मॉक ड्रिल आयोजित की गई, जिसमें हम लोग ये देखना चाहते थे कि अगर पाइपलाइन पे किसी अपरिहार्य कारण से कुछ हो जाता है तो इंडियन ऑयल के कर्मचारी, इंडियन ऑयल का तंत्र, जिला प्रशासन कितनी सजगता, सतर्कता के साथ में इस सिचुएशन को हैंडल करता है। तो हमने ये पाया कि ये जो मॉक ड्रिल थी, इसमें हमने जो भी सिनारियो दिखाने की कोशिश की कि अगर लीकेज हो जाता है तो अनुरक्षण विभाग कैसे काम करेगा, और अगर वहाँ पे फायर हो जाती है तो जिला प्रशासन, पुलिस विभाग और किस तरह से तंत्र पूरा मुस्तैदी के साथ इस पर कार्य करेगा। और हमने ये देखा कि सबने मुस्तैदी के साथ आग पर काबू किया। और हमने ये भी दिखाने की कोशिश की कि अगर किसी को दुर्घटनावश कुछ हो जाता है तो आरोग्य तंत्र कैसा बिहेव करता है। तो हमने देखा कि एक सौ आठ सेवा जो थी वो तत्पर थी, वहाँ पे आई और उन्होंने इमीडिएट उनके जो डॉक्टर्स थे उन्होंने उसको अटेंड किया और उन्होंने बताया कि वो ठीक हैं। तो ये जिला प्रशासन इंडियन ऑयल की तरफ से ये एक संपूर्ण मॉक ड्रिल जो थी ये बहुत ही सक्सेस रही और इसके लिए मैं ईसनपुर के लोगों का, यहाँ पर आए हुए जिला प्रशासन, पुलिस प्रशासन और इंडियन ऑयल से संबंधित सभी लोगों का बहुत बहुत धन्यवाद देता हूँ।
અમે આઈઓસીએલ વિરમગામથી આવીએ છીએ. આ મોકડ્રીલની અંદર હળવદ ના મામલતદાર સાહેબ શ્રી, પછી મોરબીના મોરબીથી ઇન્ફોર્મેશન ટેકનોલોજીના જાડેજા સાહેબ, ડીપીઓ સાહેબ અને અહીંયાના લોકલ સરપંચ સાહેબ અને લોકલ મીડિયાના માણસો હાજર હતા. આ મોકડ્રીલથી અમે જાણવા જણાવવા માગીએ છીએ કે આઈઓસી કોઈ બી નાનામાં નાનું પ્રોબ્લેમ થાય તો અમે કેટલા તૈયાર છીએ કામ કરવા માટે, એના માટેનું આ મોકડ્રીલ હતું, જે બહુ સારી રીતે સફળ થયું. એ બદલ ગ્રામજનોનો અને બહારથી આવેલા મહેમાનોનો ખૂબ ખૂબ આભાર.
આઈઓસી તરફથી આજે જે મોકડ્રીલ કરવામાં આવી, ખરેખર ખૂબ જરૂરી, લોકો માટે અવેરનેસ પ્રોગ્રામ છે. લોકોને આ બધી બાબતોની જાણકારી હોવી જરૂરી છે, કારણ કે જ્યારે આઈઓસી જેવી આ લાઈનો જે છે, ઘણી બધી કંપનીઓની લાઈનો અહીંથી નીકળતી હશે, આઈઓસીની લાઈન પણ નીકળે છે, તો દુર્ઘટના થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. ક્યારેક કોઈ અજાણતા ખોદકામ કરવામાં આવે અને લાઈન લીકેજ થવા માંડે અથવા કોઈ બીજા કારણોસર લાઈન લીકેજ થાય ત્યારે જે દુર્ઘટના બનતી હોય, તો ત્યારે લોકોએ શું કરવું, શું ન કરવું એ માટેની જાણકારી દરેકને હોવી જોઈએ. અને એના માટે જે આજે કાર્યક્રમ કરવામાં આવ્યો છે ખરેખર ખૂબ સારો છે. લોકોને એ જાણકારી પૂરી પાડી અને પોતાની સલામતી કઈ રીતે કરી શકે એ માટે ખૂબ જ જરૂરી કાર્યક્રમ હતો. એના માટે આઈઓસીનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
Reporter Mayur Raval, Hadvad, G T V news.